નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના વાલર ગામે ત્રિવિધ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવશે. વડલાવાળા શ્રી મહાકાળી માતાજીના સાનિધ્યમાં હોમાત્મક યજ્ઞ, મહાપ્રસાદ અને રાત્રિના ભવ્ય ડાક ડમરૂનું આયોજન રાખવામાં આવ્યું છે. ચૈત્ર વદ આઠમને બુધવાર તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ કાર્યક્રમોની ઉજવણી માટે વાલર ગામ સમસ્ત દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રંગે ચંગે ઉજવણી માટે યુવાનોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. વાલરના વડલાવાળા મહાકાળી માતાજીનો મહિમા અપરંપાર છે. રવિવારે અને મંગળવારે ભક્તોનું ઘોડાપૂર માતાજીના દર્શનાર્થે ઉમટી પડે છે. માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. માતાજીના સાનિધ્યમાં સમયાંતરે ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. સવારના આઠ વાગ્યાથી હોમાત્મક યજ્ઞ શરૂ થશે અને સાંજના ચાર કલાકે શ્રીફળ હોમ કરવામાં આવશે. સવારના અગિયાર ને ત્રીસ કલાકથી મહાપ્રસાદ શરૂ થશે. વાલર ગામ ધુમાડો બંધ રાખેલ છે. રાત્રિના નવ કલાકે ભવ્યાતિ ભવ્ય ડાક ડમરૂનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં સુખદેવભાઈ રાવળ બુધેલવાળા અને જગદીશભાઈ રાવળ ચોગટવાળા દેવરથ ગ્રુપના સથવારે ડાક ડમરૂની રમઝટ બોલાવશે. આ કાર્યક્રમમાં માતાજીના અને સુરાપુરાના ભુવા તેમજ આમંત્રિત મહેમાનો અને માતાજીના ભક્તો દર્શનનો લાભ લેવા ઉમટી પડશે. આ કાર્યક્રમમાં પધારવા વાલર ગામ સમસ્ત આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. SAMRAT SAMACHAR TALAJA.